આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, ત્યારે બનાસકાંઠાના ડીસા શહેરમાં આવેલા રેજિમેન્ટ મહાદેવ મંદિર ખાતે વિશેષ ભક્તિભાવ જોવા મળી રહ્યો છે. અંગ્રેજ શાસન દરમિયાન એક હિન્દુ સૈનિક દ્વારા સ્થાપિત આ પ્રાચીન શિવલિંગ આજે પણ ભક્તોના આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. બનાસ નદીના કિનારે વસેલા ડીસા શહેરમાં અંગ્રેજ શાસન વખતે રેજિમેન્ટ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. બ્રિટિશ લશ્કરમાં ફરજ બજાવતા હિન્દુ સૈનિકે આ શિવલિંગ સ્થાપિત કર્યું હતું. ત્યારથી આ મંદિર રેજિમેન્ટ મહાદેવ તરીકે ઓળખાય છે. ડીસાની સ્થાપના 1823માં બ્રિટિશો દ્વારા કરવામાં આવી હતી. વેપારીઓ પર થતા હુમલાઓને રોકવા અહીં લશ્કર તૈનાત કરાયું હતું અને તે જ રીતે રેજિમેન્ટના હિન્દુ સૈનિકે અહીં મહાદેવની સ્થાપના કરી હતી. ત્યારબાદ આ મંદિરનું નામ રેજિમેન્ટ મહાદેવ બની ગયું છે. મંદિરનું મૂળ નામ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ છે. અહીં આશરે 100 જેટલા પૂજારીઓ દ્વારા વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસના ચારેય સોમવારે 108 દીવાની આરતી કરવામાં આવે છે, પરંતુ આજે છેલ્લા સોમવારે વિશેષ ભક્તિભાવ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો અને આજના દિવસે અસંખ્ય ભક્તો ડીસા રેજિમેન્ટ મહાદેવ મંદિરે ઉમટી પડ્યા હતા અને ભોળાનાથના દર્શનનો લાભ લીધો હતો. અહીંના પૂજારી રાજેન્દ્ર કુમાર જોશીએ જણાવ્યું હતું કે લગભગ 200 વર્ષ પહેલા એક હિન્દુ સૈનિક દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આજે પણ લોકો આ મંદિરને અઢળક સંખ્યામાં દર્શનાર્થે આવે છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે વિશેષ આરતી અને પૂજન કરવામાં આવે છે. ડીસાના રેજિમેન્ટ મહાદેવ મંદિર ખાતે આજે શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે ભક્તિભાવનો માહોલ સર્જાયો હતો. અસંખ્ય શિવ ભક્તો અહીંયા દર્શન કરીને ભોળાનાથના આશીર્વાદ મેળવે છે.
મારું નામ સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલ. આ રિજમેન્ટમાં આવેલું નીલકંઠ મહાદેવનું મંદિર ઘણું પુરાણું છે અને જે ટાઈમે રિજમેન્ટમાં મિલિટરીનો કેમ્પ હતો ત્યારે મિલિટરીવાળાએ આની સ્થાપના કરેલી છે. અને હું 50 વર્ષથી, આ મારું છેલ્લું 50મું વર્ષ છે. દર સોમવારે ઓછામાં ઓછા 3થી 4-5 હજારની પબ્લિક સાંજે મહાઆરતીમાં ભાગ લે છે. 108 દીવાની આરતી થાય છે અને આમાં બહુ જ શાંતિ, મંદિરમાં આવવાથી બહુ શાંતિ અને આ તે 50 વર્ષથી હું બીલીપત્ર, દૂધ, પૂજાપો આ તે બધું ચડાવું છું અને મારા મનને બહુ જ શાંતિ રહેશે આનાથી. આજનો શ્રાવણ મહિનો, આ શ્રાવણ માસનો 2081ના વર્ષનો શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર છે. આજે સોમવારે ઓછામાં ઓછી સાંજના મહાઆરતી વખતે 5000 જેટલી પબ્લિક અહીં આવશે અને 3થી 4 જાતના પ્રસાદ પણ વેચવામાં આવે છે. આનો બહુ મોટો માહોલ સાંજે જમા થઈ છે.
મારું નામ જોશી રાજેન્દ્ર કુમાર મોહનલાલ.
આ મંદિર ઓછામાં ઓછું 170 વર્ષ જૂનું છે અને ડીસાના જે પ્રાચીન મંદિર ચાર હતા એના અંદરનું આ એક મંદિર છે મહાદેવનું. એરિયા રેજિમેન્ટના હિસાબથી આ રેજિમેન્ટ મહાદેવ કહેવાય છે. આમ નીલકંઠેશ્વર મહાદેવ છે, પરંતુ એ રેજિમેન્ટ મહાદેવ તરીકે ઓળખાય છે. મહાદેવના પ્રાંગણના અંદર મા અંબાનું પણ મંદિર આવેલું છે, જે 89ના અંદર એની પ્રતિષ્ઠા થયેલી છે. એ ઉપરાંત આ મંદિરના અંદર વર્ષોથી હજારો ભક્તો આવે છે. કમસે કમ 100 ભક્તો તો નોંધાયેલા છે, જે રોજ બિલીપત્ર અને ફૂલ, દૂધ એ બધી વગેરે શિવ મહા પંચાયતની પૂજા કરે છે. આ મંદિરના અંદર દર સોમવારના દિવસે 108 દીવાની આરતી થાય છે અને કમસે કમ 4થી 5 હજાર પબ્લિક એ આરતીમાં ભાગ લે છે. સાંજની આરતી છે એ આ મંદિરનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે ગીત સંગીત સાથે અને શાંતિથી બધા બેસી અને આરતી કરે છે. અને સોમવારના દિવસે 108 દીવાની આરતી એ એનો મેઇન એનું આકર્ષણ છે. એ ઉપરાંત અમાવસના દિવસે પૂર્ણાહુતિ નિમિત્તે મહાયજ્ઞ થાય છે. જન્માષ્ટમી વગેરે મહોત્સવ પણ થાય છે. અમાવસના દિવસે મહાયજ્ઞ થાય છે, જેના અંદર કમસે કમ 5થી 7 હજાર, 7,000 જેટલી પબ્લિક સમૂહના અંદર ભોજન કરે. એમાં કોઈ ભેદભાવ નહીં. ગરીબ, અમીર, ડૉક્ટર હોય કે વકીલ હોય કે કોઈ બી હોય, બધા એક સાથે બેસી અને આગળ પ્રસાદ લઈ એનો લાવો માણે છે. આ મંદિરના અંદર હજારો ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થઈ છે અને બધાનું વિશેષ આસ્થા ધરાયેલી છે.
Bureau report, Today Gujarati News.